Gujarat પ્રદેશ Congress સમિતિમાં મોટા રાજકીય ભૂકંપના સમાચાર સામે આવ્યા છે. શું છે આ સમાચાર જેણે કોંગ્રેસને હચમચાવી નાખ્યું છે, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Shaktisinh gohil પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. આજે તેમણે જાહેરાત કરી કે તેઓ આજથી પ્રદેશ પ્રમુખ પદનો ત્યાગ કરી રહ્યા છે. તેમના રાજીનામા પાછળ કડી અને વિસાવદર વિધાનસભા બેઠકોના પેટા ચૂંટણીના ખરાબ પરિણામોને મુખ્ય કારણભૂત માનવામાં આવી રહ્યા છે. Congress પાર્ટી દ્વારા તાજેતરમાં નવા જિલ્લા Congress પ્રમુખોની નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રમુખોની કામગીરીનું આગામી ત્રણ મહિના સુધી અવલોકન કરવામાં આવશે તેવું પાર્ટીના હાઈકમાન્ડે નક્કી કર્યું હતું. આ નવા પ્રમુખોની યાદી બનાવ્યા બાદ સૂચનો આપવા માટે દિલ્હી હાઈકમાન્ડે બેઠક બોલાવી હતી, જ્યાં બધા નવા પ્રમુખોને આવકારવામાં આવ્યા હતા. અને આજે સામે આવેલ આ સમાચાર Congress માટે ખૂબ ગંભીર કહી શકાય.
નમસ્કાર, પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જિલ્લા કક્ષાએ કાર્યકર્તાઓનો અવાજ શું છે એ સાંભળીને જિલ્લા Congress સમિતિના પ્રમુખ નક્કી કરવા અને બીજા શું સુધારા કરવા એના માટેની એક કમિટી બની હતી. એઆઈસીસીને એ કમિટીએ રિપોર્ટ આપ્યો અને ખૂબ ગહન વિચારણાના અંતે આવેલા રિપોર્ટને વર્કિંગ કમિટીએ મંજૂરી આપી. મેં ત્યારે જ વિનંતી કરી કે આપ જે સંગઠન સર્જન અભિયાન શરૂ કરીએ છીએ એની શરૂઆત ગુજરાતથી કરો તો સારું. હું આભાર માનીશ અમારા મોવડી મંડળનો કે એમણે ગુજરાતને પાયલટ પ્રોજેક્ટ તરીકે સ્વીકાર્યું. ખૂબ સિનિયર આગેવાનો જિલ્લા કક્ષા પર ગયા, પાંચ દિવસ, ચાર દિવસ, સાત દિવસ રોકાઈને કાર્યકર્તાઓની વાતને અનુરૂપ જિલ્લા કોંગ્રેસના ચાલીસ પ્રમુખોની નિમણૂક થઈ. પક્ષ હોય કે પરિવાર, બધા જ નિર્ણય બધા જ સભ્યોને અનુકૂળ ના હોય એવું બને, પરંતુ મહદ અંશે આ નિમણૂકોથી ગુજરાતના કાર્યકર્તાઓને એક નવું બળ, નવું જોમ મળ્યું છે, એક ખુશી ઊભી થઈ છે. ક્યારેક લેવાતા નિર્ણયોમાં પક્ષ કે પરિવાર એમાં કોઈ જજમેન્ટની એરર પણ હોય, પરંતુ Congress પાર્ટીની સંગઠન સર્જન અભિયાનની નીતિમાં એ વસ્તુ નક્કી કરેલી છે કે દર ત્રણ મહિને જિલ્લા Congress સમિતિના પ્રમુખશ્રીઓની કાર્યવાહી, એનું નિરીક્ષણ પણ થશે અને કાર્યકરોને પણ પાછા સાંભળવામાં આવશે કે તમારું હવે શું કહેવું છે, તે જરૂર પડે તો એને રેક્ટિફાઈ કરવાની પણ એમાં જોગવાઈ છે. અંગ્રેજીમાં એવું કહેવાય છે કે change is the only permanent phenomena. દુનિયામાં કશું જ કાયમી નથી, માત્ર એક જ વસ્તુ કાયમી છે ને એ છે બદલાવ. ચેન્જ થયા કરે. આ વાતને સમજીને મારા Congress પક્ષના જે જિલ્લા Congress સમિતિના પ્રમુખો બદલાયા છે એમને નમન કરીશ. એમણે આ પ્રક્રિયાને સ્વીકારી. નવા આવનારા પ્રમુખને હિંમતસિંહભાઈ પટેલે આપે જોયું અમદાવાદમાં જે રીતે મોટપ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી. ગઈકાલે હું ગાંધીનગર ગયો હતો, ગાંધીનગર શહેરના પ્રમુખ બદલાયા છે, તો આઉટગોઈંગ પ્રેસિડેન્ટ અને ઇનકમિંગ પ્રેસિડેન્ટે એકબીજાને ફુલહાર કરીને ગળે મળ્યા. હું ગઈકાલે સાબરકાંઠા અને અરવલ્લી હતો, બંને જગ્યાએ મારા પ્રમુખો બદલાયેલા છે. જૂના પ્રમુખે નવા પ્રમુખને મારી હાજરીમાં ફુલહાર કરી ગળે મળીને સહયોગ આપવાની ખાતરી આપી. આ એક પક્ષના આગેવાનોની મોટપને હું હૃદયથી બિરદાવું છું. કેટલાક લોકો કહે છે કે શક્તિસિંહને અનુકૂળ પડે એવા પ્રમુખો ના આવ્યા. અરે મારે કોઈ જૂથ નથી, મારે અનુકૂળ, પાર્ટીને અનુકૂળ, એ મને અનુકૂળ. મને સામેથી બોલાવીને કહ્યું હતું, હું આભાર માનીશ મારા હાઈકમાન્ડનો, કે કોઈ જિલ્લામાં અમારા પાસે નામ આવ્યા છે એમાં તમારે કાંઈ સૂચન હોય તો, ને ત્યારે જ મેં કહ્યું હતું અમારા લાઇકિંગ ડિસલાઇકિંગ હોઈ શકે, માટે આ ન કરો, ત્રણ ચાર મહિના પછી તમે રિવ્યુ કરવાના જ છો, ના અનુકૂળ લાગે તો ચેન્જ કરજો. મને આગ્રહ કરીને કહ્યું કે ભાવનગરના નામ તો જોઈ લો. મેં કીધું કહેવા માટે કહો, મને કોઈ પ્રોબ્લેમ નથી. મને કહ્યું કે ભાવ, મેં કીધું બહુમતી કાર્યકરો શું ઈચ્છે છે, તો એમણે કહ્યું ભાવનગર શહેરમાં મનોહરસિંહજી ઉર્ફે લાલભાનું નામ આવે છે. મેં કહ્યું સારું છે, કેડરનો યુવાન છે અને એનએસયુઆઈ યુથ કોંગ્રેસમાંથી નીકળેલી વ્યક્તિ છે, જરૂર એને બનાવવા જોઈએ. જિલ્લામાં મને કહ્યું કે જનરલ ઓપિનિયન કાર્યકર્તાઓનો પ્રવીણભાઈ રાઠોડ માટે આવે છે, તમારે? મેં કીધું હું બહુ જ આદરપૂર્વક કહીશ કે ચોક્કસ કરવું જોઈએ. કોળી જ્ઞાતિના આગેવાન છે એટલું જ નહીં, એક નિષ્ઠાવાન અને પ્રમાણિક ધારાસભ્ય તરીકે અહેમદભાઈની ચૂંટણીમાં એ રહ્યા હતા. એટલે મારા જિલ્લામાં પણ મેં જે નામો આવ્યા હતા એ બરાબર પ્રમાણ કરીને કહ્યું હતું કે આ વ્યાજબી નામો છે. અને એ રીતે જે દાખલા તરીકે શહેરમાં લાલભાનું નામ છે એનો આખો પરિવાર, હું ઓગણીસો નેવુંથી ચૂંટણી લડ્યો, એ પહેલા છ્યાસીમાં જિલ્લા પંચાયતનો સભ્ય હતો, ત્યારે એ વખતના મિનિસ્ટર, રેવન્યુ મિનિસ્ટર અમરસિંહ વાઘેલાના એ પરિવારમાં સગા થાય ને મારે ત્યારથી એમના સાથે પરિચય એક સરખું રહ્યું છે. એટલે ક્યારેક કેટલાક લોકો કંઈક આવી વાત કરતા હોય છે કે કંઈ અનુકૂળ ન આવે. અરે ભાઈ, પક્ષમાં અનુકૂળતા મુજબ ચાલીએ છીએ. ત્રણ મહિને રિવ્યુ થાય અને પ્રજાના પ્રશ્નો માટે સંગઠન આખું કામ કરે એના માટે એઆઈસીસીથી પણ મોનિટરિંગ થશે. પીસીસીમાં આપ જોશો, અમારો વોર રૂમ હતો, એમાં ચોવીસ કોમ્પ્યુટરો સાથે સુસજ્જ વોર રૂમ બનાવી રહ્યા છીએ. એટલે લોક પ્રશ્નોમાં Congress વધારેમાં વધારે કામ કરે એ વ્યવસ્થા પણ થશે. કડી અને વિસાવદરની ચૂંટણીનું પરિણામ એ અમારા માટે ખૂબ ખરાબ અને આઘાતજનક છે. આ ચૂંટણીઓ પહેલા બંને જગ્યાએ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્રીસ વર્ષથી અહીંયા સત્તા નથી, પણ જે મક્કમતાથી આ ચૂંટણીઓમાં લડ્યા છે એને નમન કરું છું. આ અમારી મૂડી છે. આ કાર્યકર્તાઓ ડર્યા નથી, વેચાયા નથી, દબાયા નથી, મક્કમતાથી લડ્યા. હાર અને જીત થાય, પરંતુ Congress પક્ષમાં મોરલ રિસ્પોન્સિબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કર્યું છે. કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ, એનો યશ મારા કાર્યકર્તાઓને છે. પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા Congress કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું. અને આજે જ અત્યારે જ આ પ્રદેશ Congress પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે. અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે, નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કંઈ રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું, જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ જોવું, પછી કોઈ ના પાડે ને કોઈ મનાવે એ નહીં, હું મોરલ રિસ્પોન્સિબિલિટીનો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભારનો પદ ત્યાગ કરું છું. આજથી ત્રીસ વર્ષ પહેલા આવો જ એક પ્રસંગ થયો હતો અને જ્યારે મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી, બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો. એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ Congress સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ શૈલેષભાઈને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસીસી નક્કી ના કરે બીજું નામ, ત્યાં સુધી એમને સોંપું છું. હું ખાસ આભાર માનીશ અમારા એઆઈસીસીના પ્રેસિડેન્ટ મલ્લિકાર્જુન ખરગે સાહેબનો, અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી, સતત જેમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો, અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું. મારા વહાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું. જે દિવસે ચાર્જ લીધો ત્યારથી બે વર્ષ સુધી ગુજરાતીઓએ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે, એમનો પણ આભાર. પ્રેસ અને મીડિયાના મિત્રોએ ક્યારેક પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે. ઓટીટીના પ્લેટફોર્મ્સ, કોઈ યુટ્યુબર, અન્ય મિત્રોએ પણ, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ પણ ખૂબ લાગણી બતાવી છે, માટે આપ સૌનો પણ આભાર. અને સૌથી વધારે મારા Congress પક્ષના બબ્બર શેર જેવા કાર્યકર્તાઓ કે જેમણે હંમેશા મને પ્રેમ અને સહયોગ આપ્યો છે, એ સૌનો ખૂબ આભાર માનું છું. આપને હિન્દીમાં જરૂર હોય તો કરી દઈએ, પહેલા હિન્દી કરી દઈએ પછી આપના પ્રશ્નો. રોલિંગ. मैं Congress पार्टी का दिल से धन्यवाद करता हूं कि जब पहले ही संगठन सर्जन अभियान की शुरुआत करनी थी तो उसका पायलट प्रोजेक्ट gujarat में हमें दिया और बहुत ही सीनियर नेता हमारे डिस्ट्रिक्ट प्लेस पे गए, कार्यकर्ताओं की आवाज सुनी और कार्यकर्ताओं की आवाज सुनने के बाद चालीस डिस्ट्रिक्ट में डिस्ट्रिक्ट Congress के प्रेसिडेंट्स बने हैं। ओवरऑल सभी जगह से कार्यकर्ता बहुत खुश है। हाँ, जब इतना बड़ा डिसीजन होता है कहीं छोटी मोटी जगह पे या जजमेंट में एरर भी हो सकती है या कहीं पर सभी को संतुष्ट करना संभव नहीं होता है, पर संगठन सर्जन अभियान में एक बात यह भी है कि अगर आज अपॉइंटमेंट हो गई तो फाइनल नहीं, हर तीन महीने पे उसके ऊपर निगाह, उसका काम का मॉनिटरिंग होगा, कार्यकर्ता की आवाज भी सुनी जाएगी। तो अगर कहीं ऐसा है तो उसको रेक्टिफाई करने की भी पूरी गुंजाइश है। मैं धन्यवाद करता हूं हमारे आउटगोइंग congress के जो डिस्ट्रिक्ट प्रेसिडेंट्स थे, उन्होंने इस बात को स्वीकार करते हुए कि बदलाव होता है पार्टी में, उन्होंने नए आने वाले अध्यक्षों को बड़े प्यार से गले मिलके फूलमालाएं पहनाई है। चाहे अहमदाबाद में हमारे हिम्मत सिंह पटेल हो या कल मैं गांधीनगर, साबरकांठा, अरवल्ली पर्सनली गया था, तो एक परिवार में जैसे मिलते हैं उस तरह से बदलाव को स्वीकार किया है। उन सभी का मैं धन्यवाद करता हूं। आज कड़ी और विसावदर के उपचुनाव थे। मैं मेरे पार्टी के बब्बर शेर जैसे कार्यकर्ताओं का दिल से धन्यवाद करता हूं। तीस साल से जिस राज्य में शासन नहीं है वहां congress का कार्यकर्ता मजबूती से इस चुनाव में लड़ा, लेकिन चुनाव के नतीजे हमारे लिए बहुत बुरे आए हैं। Congress पार्टी में मॉरल रिस्पॉन्सिबिलिटी नाम की एक चीज की परंपरा रही है, तो इस मॉरल रिस्पॉन्सिबिलिटी को स्वीकार करते हुए प्रदेश congress कमेटी के अध्यक्ष पद से मैंने कुछ देर पहले ही हमारे राष्ट्रीय अध्यक्ष खड़गे साहब को मेरा इस्तीफा भेज दिया है और जब तक नया चयन नहीं होता है या नई जिम्मेवारी किसी को दी नहीं जाती है, तब तक हमारे जनरल सेक्रेटरी ऑर्गेनाइजेशन शैलेश भाई परमार जो दिन ब दिन का काम होगा उसको देखेंगे। मैं इसी प्रेस कॉन्फ्रेंस के साथ इसी वक्त प्रदेश congress के अध्यक्ष पद की जिम्मेवारी छोड़ रहा हूं, पर congress का एक सिपाही हूं। जितनी ताकत से यहां बैठ के मेहनत की है उतनी ही ताकत के साथ congress पार्टी के लिए मैं काम करता रहूंगा। पार्टी कार्यकर्ता को नेता बनाती है, तो नेता में से कभी कार्यकर्ता बनके भी काम कर करने में मजा आएगा, तो मैं वो काम करता रहूंगा। मैं धन्यवाद करता हूं खड़गे साहब का, मैं धन्यवाद करता हूं राहुल गांधी जी का, मैं धन्यवाद करता हूं केसी वेणुगोपाल जी का और मुकुल वासनिक जी का, जिन्होंने पूरा समर्थन, प्यार दिया है और उन्हीं के प्यार और आशीर्वाद के साथ जो कुछ कर सका मैं कर पाया हूं। मेरे congress के कार्यकर्ताओं का धन्यवाद करता हूं, प्रेस और मीडिया के साथ ही, और gujarat की आवाम ने भी एक प्रदेश अध्यक्ष के तौर पे जब जहां गया प्यार और मोहब्बत दी है, उन सभी का धन्यवाद करता हूं। Thank you.
Shaktisinhji, ચૂંટણીમાં તો હાર અને જીત તો બે પાસા છે, કોકની હાર થાય ને કોકની જીત થાય. આપ એક એવા ઘડાયેલા ઘસાયેલા નેતા છો અને આપ ખાલી બે બે ચૂંટણીના પરિણામ ઉપર જો આપ રાજીનામું આપતા હોય તો એની પાછળનું કોઈક રીઝન કંઈક જુદું હશે.
કોઈ રીઝન જુદું નથી ને મેં રાજકારણ બે રીઝનથી કર્યું નથી. હું જે માનું છું એ બોલું છું ને બોલું છું એ કરું છું. મેં ક્યારેય દોગલાપણવાળી રાજનીતિ કરી નથી. કડીનું રિઝલ્ટ ફેવરેબલ આવ્યું હોત કમસે કમ એક સીટનું, તો હું ચાલુ રહ્યો હોત પ્રમુખ તરીકે. એટલે ક્યારેય બીજું કારણ હોઈ શકે નહીં, છે નહીં.
ના, પણ શક્તિસિંહ એવું નથી. બે બે સીટ માટે આટલું મોટું ડિસિઝન, આને કારણે તમને કોઈ દબાણ હોય કે ગમે તે, ભલે તમે વ્યક્તિગત.
બે સીટો માટે બાપુ બાપુ અમે તમને અમે તમને કોંગ્રેસમાં મિનિસ્ટરના વખતથી ઓળખી.
એઆઈસીસી તમારું રાજીનામું એક્સેપ્ટ ના કરે તો?
એ ભાઈ એ એ એ ભાઈ ઉભો રહે ને ભાઈ. અમે બાપુ અમે તમને વર્ષોના વર્ષોથી ઓળખીએ છીએ
હા.
તમે જો મને બરાબર ઓળખતા હો તો ખાલી એક મેડિકલ કોલેજ મળે કે ના મળે એના માટે જે માણસ મિનિસ્ટરનું પદ છોડતો હોય એના માટે આ બે ચૂંટણીઓ આટલી મહેનત મારો કાર્યકર્તા કરે અને પરિણામ ના આવે તો એની નૈતિક જવાબદારી મારી બને, બને ને બને.
એટલે
એટલે આપને કદાચ બે જ સીટ લાગે, પણ આ સીટ જીતાઈ હોત તો આનાથી એક હવા કેટલી ઊભી થઈ હોત એ વાતની ગંભીરતા હું સમજુ છું. અને એટલા માટે જ નિષ્ફળતા મળ્યા પછી પણ આ નાની છે એમ કરીને પદ પર ચોંટી રહેવાની માનસિકતા ક્યારેય નથી રહી. હું એક કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ અને અન્ય કોઈ કારણ હોત ને તો હું આપને કારણ પણ જણાવત કે આ કારણે હું રાજીનામું આપું છું.
આજે
મને
બે સીટ ઉપર પરિણામ ન આવવા પાછળનું કારણ શું માનો છો આપ?
કોઈ રાજીનામું એક્સેપ્ટ ના કરે તો?
વડીલ, એ પછી કારણ શું માનો છો બે સીટો પર પરિણામ ન આવવા પાછળ?
હું કારણોના વિશ્લેષણમાં નહીં પડું. અત્યારે જ્યારે હું નૈતિક જવાબદારીનો સ્વીકાર કરું છું ત્યારે અમે કેમ હાર્યા એની વાત કરવી એ મને વ્યાજબી નથી લાગતી. એટલા માટે હું એના ઉપર હું કહીશ કે કંઈક મારી નબળાઈ તો રહી કે જેથી વિજય ના થયો. એટલે હું એ નબળાઈના માટે બીજા કોઈના પર ઠીકરું ફોડવાના બદલે એક નૈતિક જવાબદારીના ભાગરૂપે હું એનો સ્વીકાર કરું.
બાપુ, આ આ ચૂંટણી માટે આ કોએલિશન કર્યું હોત આપ આમ આદમી પાર્ટી સાથે તો સારું ના થાત?
કોએલેશન કરવું કે ના કરવું એના અંગે પોલિટિકલ અફેર્સ કમિટીમાં લાંબી ચર્ચાના અંતે સર્કિટ હાઉસમાં બહુમતી સભ્યોની જે વાત હતી અને આમ આદમી પાર્ટીને અભિનંદન વિસાવદરમાં જીતવા માટે. અમારું નેશનલ લેવલ પર અલાયન્સ છે, એક લેવલથી નીચેની કોઈ પાર્ટીઓ માટે સાથી ઉપર હોય એને કરવી એ બરાબર નથી, પરંતુ હરિયાણાની ચૂંટણી વખતથી સ્થાનિક કક્ષાએ રાજ્યોમાં જે પરિસ્થિતિ પેદા થઈ હતી એનું પણ એક કારણ હતું.
કડી અને વિસાવદર પેટા ચૂંટણીમાં Congress માટે જે સમાચાર સામે આવ્યા છે એ ખૂબ આઘાતજનક પરિણામો છે, જે કોંગ્રેસની આશાથી વિપરીત હતા. આ પરિણામોની સીધી અસર Shaktisinh gohil પર પડી અને તેમણે આ પરિણામોની નૈતિક જવાબદારી સ્વીકારીને પ્રદેશ પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે કહ્યું કે પરિણામ ન આવતા પ્રદેશ પ્રમુખ પદ પરથી રાજીનામું આપ્યું છે અને આજથી હું આ પદનો ત્યાગ કરું છું. તેમણે પોતાની જવાબદારીનો ભાર શૈલેષ પરમારને સોંપ્યો હોવાનું પણ જણાવ્યું હતું. આ નિર્ણયથી gujarat કોંગ્રેસમાં નવા રાજકીય સમીકરણો જે છે એ રચાઈ શકે છે અને આવનારા સમયમાં પાર્ટીની રણનીતિમાં પણ મોટા ફેરફારો જે છે એ જોવા મળી શકે છે. આ વિષયે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.